સિસ્ટમ અમારી.
માં માં.
એક ભાઈએ મને પૂછ્યું હતું કે બુવાજી, તમે ધૂણવા બે એટલે કોઈ લખેલું આવે? તમે આ બધું કઈ રીતે કહો? કારણ કે વધારે ભણેલા બહુ ડખા કરે.
સાચું.
એટલે હું તો એવું કહું કે જો કદાચ તમે નવરા હોય ને તો બે વ્યક્તિ જોડે કદી ના બે હતા, એક બિઝનેસમેન જોડે, બીજું ભણેલું હોય એના જોડે. આ બે તમારું એ તો પક મગજ પાકી ગયું ને આપણું એ પકવી જ નાખો.
સાચું.
આમાંથી આટલા આવે ને આમાં આટલા રોગી એટલે આટલા થશે, એટલે મેલ ના પડે, શાંતિથી જીવવા દે ને. હા, એના કરતા ઓછું ભણેલા હોય ને ગોમડાના વડીલ બે ને એ જતું રહેવું. એની વાતો તમને એમની એમ રમૂજ આવશે, એમની મજા આવશે. એ બધા ગણિતના ટેન્શન નહીં હોય. એ એવી જ વાતો કરતા હશે કે જે તમે વિચારો કે આ બધું કોમના જોડે ખદવાનું પડે ને આપણને તો ખબર જ નહીં. એનું કારણ મોબાઈલે જિંદગી ખતમ કરી નાખી.
ખરી વાત.
અત્યારના છોકરાને પાંચ દસ વર્ષ પછી એવું કહેવું પડશે કે ઓને ભેંસ કહેવાય, ઓને ગાય કહેવાય, એ ફોટા બતાવ.